surat ની નવી સિવિલ હોસ્પિટલના ગેટ પાસે ગઈકાલે વહેલી સવારે નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર જીવલેણ હુમલો થયો હતો, જેમાં ખટોદરા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત કરી છે. ગઈકાલે વહેલી સવારે અમદાવાદ જવાનું હોવાથી સિવિલ હોસ્પિટલના ગેટ પાસે ઇકબાલ કડીવાલા ઊભા હતા. તે દરમિયાન આરોપી ચેતન સોલંકીએ તેમના ઉપર જીવલેણ હુમલો કર્યો હતો, જેથી આ મામલે ઇકબાલ કડીવાલા દ્વારા ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી ચેતન સોલંકીની મજુરા ગેટ પાસેથી અટકાયત કરી હતી. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી ચેતન એ અગાઉની અદાવત રાખી ઇકબાલ કડીવાલા પર હુમલો કર્યો હતો. આરોપી ચેતન સોલંકી અગાઉ સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ બેઝ પર ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, પરંતુ અવારનવાર વિવાદોમાં રહેતો હોવાથી આખરે તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. તેમજ તેને પોતાની પત્ની સાથે પણ છૂટાછેડા બાબતે રકઝક ચાલતી હોવાથી તેને સમાધાન કરાવવા ઇકબાલ કડીવાલાને અગાઉ કહ્યું હતું, પરંતુ ઇકબાલ કડીવાલાએ આ બાબતે ના પાડતા એ વાતની ખુન્નસ રાખી આરોપી ચેતને હુમલો કર્યો હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. હાલ પોલીસે ચેતન સોલંકીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, સાહેબ, નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ કાઉન્સિલરના ઉપપ્રમુખ પર હુમલાની ઘટના છે, શું છે વિગત અને કઈ રીતના આરોપી?
આજરોજ સવારના સમયે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલાએ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે કે સવારના સમયે એ પોતાના કામથી બહાર જતા તે દરમિયાન સિવિલના ગેટ પર પાણીની બોટલ લેવા માટે ઊભા થયેલા હતા. તે જ દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચેતન નટુ સોલંકીએ તેમના ઉપર લાકડું લાકડી અને ચપ્પુ લઈને હુમલો કરેલ અને ગાડીમાંથી પર્સ અને બીજો સામાન લૂંટી લીધેલ બાબતની હકીકત જણાવતા પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે.
કારણ શું છે સાહેબ?
જે આ ગુનાનો આરોપી છે ચેતન નટુ સોલંકી, અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે. આ જે ડ્રાઈવર છે એને પોતાની પત્ની સાથે મતભેદ હોય જેની ફરિયાદની ફરિયાદ થયેલી હતી. તે બાબતે તેની એવી અપેક્ષા હતી કે ઇકબાલભાઈ તમે વચ્ચે પડી અને મારા ફરિયાદમાં સમાધાન કરાવો. જે બાબતે ઇકબાલભાઈ પોતે આવા તમારા વ્યક્તિગત અને પરિવારના ઝઘડામાં મદદ કરવા માટે અને વચ્ચે પડવાની ના પાડતા તેને ઉશ્કેરાઈ જઈ અને આવેશમાં આવી અને આ રીતનો હુમલો કરેલ છે.